નમસ્કાર મિત્રો, આજે આપણે જાણવાના છીએ વ્રજધામ વ્રજવાણીનો ઇતિહાસ. તમે નહીં જાણતા હો, ઘણા લોકોને ખબર નહીં હોય કે આ સ્થાન ક્યાં આવેલું છે. ઇતિહાસ સાક્ષી છે કે અહીંયા ખુદ કૃષ્ણ ભગવાન પોતે ઢોલ વગાડવા આવેલા હતા. અહીંયા દસ, વીસ કે ત્રીસ નહીં, એકસો ચાલીસ આહિરાણીઓને દેહનો ત્યાગ કર્યો હતો. લગભગ પાંચસો સાડા પાંચસો વર્ષ સુધી આહિરોએ ગામનું પાણી નહોતું પીધું મિત્રો. એક દિવસની, બે દિવસની, ચાર દિવસ સુધી મિત્રો ઢોલ એક ધારો વગાડવામાં આવ્યો હતો. એકસો ચાલીસ આયરાણીઓ એની પાછળ ઢોલની પાછળ ગાંડી થયેલી બહુ રમવા લાગી હતી. ઘર બર કાંઈ મૂકી દીધા હતા મિત્રો. અને આયરાને એવું થયું કે આ કોક કામણગારો લાગે, તો જે આયરો એને પોતાને મળી બધા ને જે ઢોલી હતો એનું મસ્તક ઉતારી લેવામાં આવ્યું હતું મિત્રો. અને જે ઢોલીનો જે મસ્તક હતું બધું પડ્યા ભેગી જ ગાયબ થઈ ગયું. અને ઢોલ બંધ થતાની સાથે મિત્રો જે આયરાણી હતી બધી સહુની રીતે ભાગવા લાગી હતી મિત્રો. જ્યાં જ્યાં ભાગી ત્યાં પારિયા મિત્રો થઈ ગયા હતા તેમના. અને પછી હા મિત્રો, હાલમાં પણ જે અત્યારે ઢોલીનો પારિયો મિત્રો કહેવામાં આવે, તમે અત્યારે કાન દઈને સાંભળો તો એની અંદરથી ઢોલનો અવાજ મિત્રો અત્યારે હાલ હરાહર કળિયુગમાં મિત્રો પણ આવે છે. અત્યારે ઢોલનો અવાજ જોવાલાયક સ્થળ છે મિત્રો. અહીં બહુ ગોકુળ આઠમના દિવસે બહુ અહીં મટકીઓને એવું ફોડવામાં મોટો કાર્યક્રમ હોય છે મિત્રો. અહીં જોવા જેવું મિત્રો સ્થાન છે. એકની મિત્રો એકસો ચાલીસ આયરાણીઓ સમાઈ ગઈ હતી, જે તમે અત્યારે જોઈ રહ્યા છો તેની મૂર્તિઓ પણ પધરાવવામાં આવી છે. આપણો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને Like, શેર અને કોમેન્ટ કરજો. જો આખે આખું તમારો ઇતિહાસ જોવો હોય મિત્રો તો મને આ કોમેન્ટમાં જણાવી દેજો કે આખો ઇતિહાસ તમે ના, ઇતિહાસ બહુ મોટો છે મિત્રો. જો આ વીડિયો પસંદ આવે તો તમે
Like, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ તમને વીડિયો પસંદ આવે તો કોમેન્ટની અંદર જણાવજો. હું તમને આખે આખો વીડિયો, આખે આખો ફૂલ ઇતિહાસ સાથે વીડિયો બનાવીશ મિત્રો. ખુદ જ્યાં જે સ્થાન છે ત્યાં જઈને મિત્રો બનાવીશ, આખે આખું તમને સ્થાન બતાવીશ.